હવે જોઈએ સમાચારો વિગતવાર. અંકલેશ્વર પાલિકા પ્રમુખને જિલ્લા ભાજપે શો કોઝ નોટિસ ફટકારી ખુલાસો માંગ્યો છે. આ વચ્ચે પાલિકા પ્રમુખ ઓડિયો કાંડના હાઈ વોલ્ટેજ ડ્રામા વચ્ચે હવે ચેન્નઈ પ્રવાસે ઉપડી ભગવાનના શરણે પહોંચ્યા હોવાનું જાણવા મળી રહ્યું છે. પ્રમુખ અને તેના પતિનો ઓડિયો ક્લિપ વાયરલ કરવામાં ભાજપના જ કેટલાક સભ્યોનો હાથ. પાલિકા ચીફ ઓફિસર દ્વારા પણ વિપક્ષની માંગણી મુજબ તપાસ શરૂ કરાવાઈ હતી.
અંકલેશ્વર નગરપાલિકા પ્રમુખ અને તેના પતિનો સફાઈના કોન્ટ્રાક્ટરના માણસ પાસે કથિત રૂપિયા પચાસ હજાર માંગતો ઓડિયો વાયરલ થતા ભાજપમાં ભૂકંપની સ્થિતિ છે. વિપક્ષ પર ભ્રષ્ટાચારના આરોપ લગાવતા ભાજપ જ હાલ બેકફૂટ પર જોવા મળી રહી છે. પાલિકા પ્રમુખથી નારાજ જૂથે જ પ્રમુખનો ઉત્તરાયણના દિવસે રાજકીય પેચ કાપી નાખી હોવાની ચર્ચા શહેરમાં ચાલી રહી છે. ભાજપના જ એક મોટા માથાના ઇશારે લલિતા રાજપુરોહિત અને તેમના પતિ ભવાની સિંહની કથિત પૈસા માંગણી ઓડિયો ક્લિપ વાયરલ થઈ હોવાનું રાજકીય નેતાઓમાં જોરશોરથી ચર્ચા ચાલી રહી છે. અંકલેશ્વર નગરપાલિકામાં સત્તાધારી ભાજપમાં ચાલી રહેલા જૂથવાદ પગલે પક્ષની છબી ખરડાઈ છે. ભાજપની બગડી રહેલી છબીના ચાર દિવસ બાદ મોવડી મંડળ સક્રિય બન્યું છે. અંકલેશ્વર નગરપાલિકા પ્રમુખની કથિત ઓડિયો ક્લિપ મામલે પાલિકા પ્રમુખનો ખુલાસો પૂછવા માટે કારણદર્શક નોટિસ આપવામાં આવશે. કારણદર્શક નોટિસનો જવાબ બાદ પ્રમુખ સામે કાર્યવાહી કરાશે તેમ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદીએ જણાવ્યું હતું. કથિત ઓડિયો ક્લિપ સોશિયલ મીડિયામાં અને વિપક્ષ સુધી કેવી રીતે પહોંચી તે સવાલ ઉઠતા રાજકારણ ગતિવિધિ પર નજર મારતા જ આ કાંડ પાછળ ખુદ સત્તા પક્ષના પાલિકા પ્રમુખથી દુભાયેલા કેટલાક સત્તા પક્ષના જ ભેજાબાજોનું કારસ્તાન હોવાનું ચર્ચાઈ રહ્યું છે. તેઓ દ્વારા પાલિકા પ્રમુખ સાથે જ રહીને આખો ખેલ પાડ્યો છે. ત્યારે ટોળના આરોપ લાગતા જ કેટલાક નેતા ભૂગર્ભમાં ઉતરવા સામે તેના મોઢા પણ સિવાઈ ગયા છે. ત્યારે સમગ્ર મામલો રાજ્યના મંત્રીને સ્થાનિક ધારાસભ્ય સુધી પણ પહોંચ્યો છે અને તેમના દ્વારા કેટલાક નેતાના ક્લાસ પણ લેવાયા છે. જ્યાં ભાજપ હાલ ડ્રાઇવિંગ સીટ પર ખસી બેક ફૂટ પર આવી ગયું છે. શર્ટના બટન તોડતા નેતા પણ હાલ તો આ મુદ્દે ચૂપકીદી સાધી લીધી છે. જ્યાં પાલિકા કચેરી ખાતે પડ્યા પાથરિયા રહેતા નેતાઓ પણ હાલ પાલિકા કચેરી નજીકથી ગાડીના ટર્ન લઈ અન્યત્ર વળી રહ્યા છે. આ વચ્ચે પાલિકા ચીફ ઓફિસરે ઓડિયોની ચકાસણી કરાવવા માટેની શરૂઆત કરાવી છે અને સમગ્ર મામલે પાલિકા અધિનિયમ હેઠળ બંને પક્ષે જવાબ લેવા માટેની કવાયત પણ શરૂ કરી હતી.